હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ઘરમાં જ પડેલી વસ્તુમાંથી નવરાત્રિ માટેના ઓર્નામેન્ટ્સ બનાવીશું. એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ આઈડિયા નંબર 1. તેના માટે અહીં મેં બ્લાઉઝમાં લગાવવાના જે હૂક આવતા હોય તે હૂક લીધેલા છે. તો હૂકના આ પાર્ટને થોડું આ રીતે ખોલી અને તેને આ રીતે કરી લઈએ, થોડું લૂઝ બનાવી દઈએ. ત્યાર પછી અહીં આપણે કોઈ પણ મોતી લેવાના છે. હવે અહીં ફેબ્રિક ગ્લુનો ઉપયોગ કરી શકાય અથવા તો આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે અહીં આપણે મોતી ચોંટાડી દઈએ હૂકમાં. તો અહીં સરસ મજાનું સિમ્પલ એવું નોઝ પિન બનીને રેડી છે. નવરાત્રિમાં આને આપણે નાકમાં પહેરી શકાય છે. નોઝ પિન બહારથી ખરીદવાની જરૂર નહીં પડે. ચાલો પહેરીને પણ જોઈ લઈએ. અને તે જ રીતે ફરીથી મેં અહીં બીજું હૂક લીધેલું છે અને તેમાં આપણે અલગ મોતી લગાવીએ, ગોલ્ડન કલરના મોતી લગાવીએ તો સરસ મજાનું ગોલ્ડન નોઝ પિન બનીને રેડી થઈ જશે. એ જ રીતે તમારા પાસે કોઈ પણ એવી ડેકોરેટિવ વસ્તુ હોય તો તેને કટ કરી આ રીતે હૂક પર લગાવવાથી સરસ મજાની નોઝ પિન ઘરે જ બનાવી શકાય છે. જો તો આ રીતે ફેન્સી નોઝ પિન બનાવી લઈએ. ટૂંકમાં કે આ રીતે તમે નવરાત્રિ પર હૂકમાંથી જ અલગ અલગ ડિઝાઇનમાં 9 દિવસ અલગ અલગ નોઝ પિન બનાવી શકો છો. બહારથી નોઝ પિન ખરીદવાની જરૂર નહીં પડે. ખૂબ જ સરસ અને ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ આઈડિયા નંબર 2. તેના માટે અહીં મેં ખાલી પ્લાસ્ટિકની બોટલ લીધેલી છે. હવે આ બોટલનો આટલો પાર્ટ આપણે કટ કરી લઈએ. ત્યાર પછી તેના પર જે રેપર હોય તે રેપર કાઢી નાખીએ અને ફરીથી આ બોટલમાં આ રીતે કટ કરી લઈએ. એક સિંગલ પીસ રેડી કરવાનું છે. ત્યાર પછી અહીં કોઈ પણ જૂનું એવું કાપડ લઈ શકાય. અહીં મેં બ્લેક કલરની ઓઢણી હતી તેનો ઉપયોગ કર્યો છે અને એટલા માપનું કાપડ લઈ તેના પર ગ્લુગનથી ગ્લુ લગાવી અને હવે આ જે બોટલનો પાર્ટ કટ કર્યો છે તેના પર આ કાપડને લગાવી દઈએ. અહીં તમે કોઈ પણ કાપડનો ઉપયોગ કરી શકો છો. તો કંઈક આ રીતે બનીને રેડી થશે. હવે આને આપણે આ રીતે રાખી દઈએ, થોડો વજન આ પર રાખી દઈએ એટલે આ પ્લાસ્ટિકનો પાર્ટ છે સીધો રહી જાય. હવે ફરીથી ગ્લુગનથી ગ્લુ લગાવી અને સાડીની જૂની લેસ પટ્ટી તેના પર ચોંટાડીશું. અહીં તમે ફેબ્રિક ગ્લુનો પણ ઉપયોગ કરી શકો, એવું નથી કે ગ્લુગનનો જ ઉપયોગ કરવો, ફેબ્રિક ગ્લુથી પણ આ ચોંટી જશે. આ રીતે બંને બાજુ સાડીની લેસ પટ્ટી લગાવી દઈએ. ફરીથી અહીં તમે બીજી સાડીની લેસ પટ્ટી લગાવી શકો અથવા તો આ રીતે કટ મિરર હોય તે પણ ચોંટાડી શકાય. મેં અહીં કટ મિરરનો ઉપયોગ કર્યો છે.
જુઓ તો આ છે તેનો ફાઇનલ લુક. આ રીતે તમે નવરાત્રિ માટેના બેંગલ્સ ઘરે જ બનાવી શકો છો, એ પણ એક ખાલી એવી પ્લાસ્ટિકની બોટલમાંથી. ખૂબ જ સુંદર લાગે છે, જોતાં એવું લાગે જ નહીં કે આ પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવ્યું હશે. આ રીતે તમે ઘણો ખર્ચો બચાવી શકો છો અને ઘરે જ ઓર્નામેન્ટ્સ બનાવી શકાય છે. આ રીતે બે બોટલમાંથી બે કડલા બનાવી લઈએ તો બંને હાથમાં પહેરી શકાય. ત્યાર પછી અહીં આપણે ઊનનો ઉપયોગ કરીશું. આ ઊનમાંથી ઓર્નામેન્ટ્સ બનાવતા શીખીએ. તો તેના માટે અહીં મેં એક કાર્ડબોર્ડનો ટુકડો લીધેલો છે, પૂઠાનો ટુકડો લીધેલો છે. હવે આ પૂઠા પર આ ઊનને આપણે 15 વખત આ રીતે વીંટવાનું છે. ત્યાર પછી બીજા કલરનું ઊન લઈ અને તેને પણ ફરીથી આ રીતે 15 વખત તેના પર વીંટીએ. ફરીથી ત્રીજા રંગનું ઊન લઈ અને ફરીથી 15 વખત આ રીતે વીંટીએ. આ રીતે ત્રણ રંગનું ઊન વીંટ્યા પછી એક બાજુથી આ ઊનના દોરાને કટ કરી નાખીએ. જો આ રીતે. હવે તેને વ્યવસ્થિત કરી લઈએ અને ફરીથી અહીં એક દોરો બાંધી દઈએ, જેથી કે આ દોરા બધા છૂટી ન જાય. ત્યાર પછી આપણે જે રીતે ચોટલો ગૂંથતા હોય એ રીતે આનો ચોટલો વાળી લેવાનો છે. ચોટલો ગૂંથાઈ જાય ત્યાર પછી ફરીથી અહીં આપણે તે જ ઊનનો દોરો બાંધી દઈએ અને ત્યાર પછી એક્સ્ટ્રા દોરા છે તેને કટ કરી નાખીએ. અને આ રીતે જુઓ તો કંઈક આ રીતે બનાવીને રેડી કરવાનું છે. હવે અહીં મેં કોડીનો ઉપયોગ કર્યો છે, તો અહીં આપણે આ કોડીને ટાંકવાની છે. તમે અલગ અલગ મલ્ટી કલરની જે કોડી આવતી હોય તેનો પણ ઉપયોગ કરી શકો, અથવા તો આ રીતે વ્હાઈટ કોડીઓ હોય તો પણ ચાલે. તો આ રીતે વારાફરતી બધી જ કોડીઓ જેટલી સમાય એટલી તેમાં ટાંકી લેવાની છે. કંઈક આ રીતે રેડી કરવાનું છે. હવે ફરીથી અહીં ગ્લુ ગનથી ગ્લુ લગાવી અને આ રીતના હૂક બંને બાજુ લગાવીશું. અમુક આપણા પાસે ઝુમર અથવા તો જૂના એવા સેટ પડ્યા હોય તેમાંથી આવા ઝુમર નીકળતા હોય છે, હૂક નીકળતા હોય, તેનો ઉપયોગ કરી શકાય અથવા તો માર્કેટમાં પણ સહેલાઈથી અને ઓછી કિંમતમાં મળતા હોય છે. ત્યાર પછી જૂના સેટની કોઈ દોરી હોય તો લઈ શકાય, અથવા તો સિંગલ બે દોરી લઈ તેમાં એક મોતી લગાવી અને આ રીતે તેની દોરી પણ બનાવી શકાય. જુઓ તો આ રીતે તમે ઊન અને કોડીમાંથી નેકલેસ બનાવી શકો છો. હવે આની બુટ્ટી કઈ રીતે બનાવી તે પણ જોઈ લઈએ.
તો તેના માટે ફરીથી આ રીતે કોડી લઈ અને સોય દોરાથી ટાંકી અને અહીં મેં એક પોમપોમનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે તેમાં પોમપોમ પણ લગાવીશું. હવે તેના લટકણ માટે કોઈ પણ આવો એક તાર હોય તેનો ઉપયોગ કરી શકાય અને પકડ વડે આ તારને આવો શેપ આપી દેવાનો છે. આ રીતે વાળી દઈએ અને લટકણનો શેપ આપી દઈએ. ત્યાર પછી હવે આપણે આ કોડી અને પોમપોમને ટાંક્યા છે તેને આ લટકણ પર ટાંકી લઈએ તો સરસ મજાની બુટી બનીને રેડી થઈ જશે. આ રીતે બંને બુટી બનાવી લેવાની છે. તો આ રીતે ખૂબ જ સરળતાથી ઊન અને કોડીમાંથી સરસ એવો નેકલેસ ઘરે જ બનાવી શકાય છે. ચાલો પહેરીને પણ જોઈ લઈએ. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી અહીં મેં ઊન લીધેલું છે અને ફરીથી એક કાર્ડબોર્ડનો ટુકડો લઈએ અને આ રીતે ઊનને આ કાર્ડબોર્ડ પર 45 વખત વીંટવાનું છે. ફરીથી અહીં આપણે કોઈ પણ ઝુમ્મર બુટીમાંથી આ રીતના કોઈ હૂક નીકળ્યા હોય તે લેવાના છે અને તેને અહીં આપણે ચોંટાડીશું. તો પહેલાં તો આ જે પણ એક્સ્ટ્રા પાર્ટ છે તે કટ કરી નાખીએ, ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ હૂકને અહીં ચોંટાડી દઈએ. હવે સેમ એ જ રીતે ફરીથી અહીં આપણે ચોટલો ગૂંથી લેવાનો છે. ત્યાર પછી આ રીતે કટ કરી ફરીથી અહીં આપણે એક દોરો બાંધી દઈએ. આ બાજુ પણ ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે હુક તેમાં ચોંટાડી દઈએ. કંઈક આ રીતે રેડી કરવાનું છે. હવે ફરીથી અહીં આપણે કાર્ડબોર્ડનો એક નાનો ટુકડો લઈશું અને તેમાં આપણે અલગ અલગ કલરના ઊન આ રીતે 15 વખત વીંટવાના છે. અહીં આપણે ટેસલ્સ બનાવવાના છે, એટલે કે લટકણ બનાવવાના છે.
તો આ રીતે આપણે અલગ અલગ કલરના 7થી 8 ટેસલ્સ બનાવી લઈશું. તો અહીં મેં અલગ અલગ ટેસલ્સ બનાવી લીધેલા છે. હવે આ બધા ટેસલ્સને આપણે અહીં ટાંકવાના છે, તો તેના માટે સોય દોરાનો ઉપયોગ કરીશું અને તેમાં મોતી લગાવતા જઈશું અને આ રીતે તેમાં ટાંકી લઈએ. તો સેમ આ જ રીતે બધા જ ટેસલ્સને આપણે અહીં ટાંકી લેવાના છે. તો અહીં મેં આ બધા જ લટકણ આ રીતે તેમાં લગાવી દીધા છે. કંઈક આ રીતનો લુક આવે છે, ખૂબ જ સરસ લાગી રહ્યું છે. ત્યાર પછી એક્સ્ટ્રા લુક માટે અહીં આપણે કોડી ચોંટાડીએ. તો આ રીતે થોડા થોડા અંતરે આપણે કોડીઓ ચોંટાડીશું અને તેમાં કટ મિરર પણ ચોંટાડીશું. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. હવે સેમ ફરીથી અહીં આપણે કોઈ જૂના સેટની દોરી હોય તો તે લેવાની છે અને આ બંને બાજુ અહીં આપણે તેને અટેચ કરી દઈએ. જો આવી દોરી ન હોય તો આપણે કોઈ પણ સિમ્પલ દોરી લઈ તેમાં મોતી લગાવી આ રીતે દોરી બનાવી પણ શકાય. હવે આની બુટ્ટી બનાવવાની રીત જોઈએ તો તેના માટે અહીં આપણે સેફ્ટી પિનનો ઉપયોગ કરીશું. આ સેફ્ટી પિનના આપણે બે કટકા કરી નાખીએ. તો જો તારનો ટુકડો ન હોય તો આ રીતે સેફ્ટી પિનમાંથી પણ બુટ્ટી બનાવી શકાય. તો આ રીતે સેફ્ટી પિનના બે ટુકડા કરી અને તેને પકડ વડે આ રીતે ફોલ્ડ કરી લઈએ અને ફરીથી આપણે આ રીતના લટકણ લેવાના છે અને તેને આ રીતે તેમાં પરોવી લઈએ. અને ત્યાર પછી આપણે મલ્ટી બે ટેસલ્સ બનાવવાના છે. આ રીતે બે ટેસલ્સ બનાવી લઈએ અને તેને ફરીથી આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને તેમાં ચોંટાડી દઈએ બંને લટકણને. તો જુઓ, એકદમ સરળતાથી અહીં બુટ્ટી બનીને પણ રેડી છે. જોતાં ખૂબ જ સરસ લાગે છે. આવા ઓર્નામેન્ટ્સ જ્યારે માર્કેટમાં ખરીદવા જઈએ ને તો ખૂબ જ મોંઘા મળતા હોય છે, પરંતુ અહીં આપણે વેસ્ટ વસ્તુમાંથી જ તેને બનાવી શકાય છે. ચાલો તેને પહેરીને પણ જોઈ લઈએ. હજુ વિડીયો છોડીને જવાનું નથી, ઘણા આઈડિયા બાકી છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરીથી અહીં મેં એક કાર્ડબોર્ડનો ટુકડો લીધેલો છે અને એક રાઉન્ડ કટ મિરર લીધેલો છે. તેને ગ્લુગનથી ગ્લુ લગાવી ચોંટાડી દઈએ અને ફરતે આ રીતે ડાયમંડની આપણે રિંગ ચોંટાડી દઈએ. તમારા પાસે જે પણ એક્સ્ટ્રા ડેકોરેટિવ સામાન હોય તે લઈ શકાય. ત્યાર પછી અહીં આપણે કોડી ચોંટાડીશું. આ રીતે કોડીઓ તેમાં લગાડી દઈએ.
હવે આટલો પાર્ટ તેમાંથી કટ કરી લઈએ. આ રીતે કટ કર્યા પછી ફરીથી અહીં આપણે ઊનનો ઉપયોગ કરીશું. તો અહીં આપણે અલગ અલગ કલરના ઊનની 3 દોરીઓ તેમાંથી કાપી લઈએ અને આ રીતે ટેપ વડે તેને ચોંટાડી દઈએ અને ફરીથી જેમ ચોટલો ગૂંથતા હોય એ રીતે આપણે તેને ગૂંથી લેવાનું છે અને સરસ મજાની એવી પાતળી પાતળી પટ્ટીઓ તેમાંથી રેડી કરવાની છે. તો આ રીતે મેં અલગ અલગ પટ્ટીઓ રેડી કરી છે. અલગ અલગ કલરના ઊનમાંથી અલગ અલગ પટ્ટીઓ બનાવી લીધી છે. હવે ત્યાર પછી કોઈ પણ એવો ડેકોરેટિવ સામાન હોય તો તેને આ લટકણ પર ચોંટાડી શકાય. તો અહીં તમે કોડીઓ પણ ચોંટાડી શકો છો અથવા કટ મિરર લગાવી શકાય અથવા તો કોઈ પણ આ રીતે કોઈ વસ્તુ હોય, મોતી વગેરે પણ લગાવી શકાય. હવે આ ત્રણેય દોરીને આપણે જે આ રાઉન્ડ શેપ બનાવ્યો છે તેમાં ચોંટાડવાનું છે. અહીં આપણે આ હેર એક્સેસરીઝ બનાવી રહ્યા છીએ. સરસ રીતે સુકાઈ જાય ત્યાર પછી અહીં આપણે ટક પિનનો ઉપયોગ કરવાનો છે. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. હવે અહીં આપણે ટક પિનનો ઉપયોગ કરી શકાય અથવા તો તમારા પાસે જે પણ બટરફ્લાય હોય, ક્લચર હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. મેં અહીં આ રીતે ટક પિનનો ઉપયોગ કર્યો છે, બટરફ્લાય પણ ચાલે. હવે અહીં ફરીથી ગ્લુગનથી ગ્લુ લગાવીએ અને આ ટક પિન તેમાં ચોંટાડી દઈએ, જેથી કે આપણે સરળતાથી તેને માથામાં લગાવી શકાય. તો ખૂબ જ સરસ મજાની સિમ્પલ એવી હેર એસેસરીઝ બનીને રેડી છે. માથામાં લગાવતા ખૂબ જ સરસ લાગે છે. નવરાત્રિમાં આવા ઓર્નામેન્ટ્સ ખૂબ જ સરસ લાગે છે. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે ને. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.